માતાજી મિત્રો, જય બાબારી. આજ બીજ એટલે આજ અમે નેજુ વિશાલભાઈના ઘેરથી આપણે ત્યાંથી વધારવાનું હોય અને અમારા ગ્રુપના આરે લાલાજી.
જય જય રામાધણી, જય બાબા.
ચાલો લાલાજી, આપણે
અમે વિશાલના ઘરે જઈએ છીએ. તેઓ નેજરની તૈયારી કરી ને અમારા બીજા પણ મિત્રો છે, તે પણ સાથે આવવાના છે. તો ચાલો આપણે એમને મળીએ. જય બાબા.
વિશાલભાઈ ઘેર આવી ગયા છીએ.
બતાવીએ, જોઈ લો.
આપણા રોમાધણી ગ્રુપ યુવા મંડળના મિત્રો, સભ્યો જો એ બેનજીલાલ.
બોલે બધું.
જય માતાજી મિત્રો, જય બાબારી. અમે હવે ચાલતા ખલીપુર નીકળી ગયા છીએ. આપણે ખલીપુર કેટલા કિલોમીટર થાય આપણે આટલી?
આટલેથી 10-15 કિલોમીટર.
તો હવે નેજુલે નીકળી જાય અને આ અમાર કરણ.
જય બાબારી.
અને અમારા વાઘો.
જય બાબારી.
અને બીજા આગળ જો જઈ એ તમને બતાવો છો. કોઈ તમારે બે ત્રણ શબ્દ કહેવા હોય એ કહી દો.
હા, જય બાબારી. તો આ મારા રાહુલજી, કરણ ને વાઘુ અને બીજા ભાઈઓ આગળ છે, એ પણ થોડા દૂર છે.
તો સવારના 6 વાગ્યા અને હવે 6 વાગે અમે નીકળી ગયા હવે ચાલતા ચાલતા હવે ખલીપુર.
ખલીપુર જઈએ બીજ ભરવા.
ગ્રુપના મેમ્બર બોલો તો ખરી યાર.
Good morning.
બસ, બીજું કોઈ બોલું?
Good morning.
ડોલા કોઈ યાર, બીજું કોઈ બોલો યાર. ભાઈ, આમાં લાલાજી એમાં મોઢા મસાલો ભર્યો હા.
ફોન ફોન.
કયો આર્યો ને?
આ બેનું નામ જ એવું રાખવાનું બેન, હાઈટ વાઈટ કમ્પ્લીટ એટલે.
ફોટો પાડો મારો.
ઢોલું, આ ઢોલું ના ઢોલું મોલું.
બોલું ના બોલું, ફોટો પાડો મારો.
તો હજી આ અમદાવાદથી.
હા, બાકી તો રહી ગયો મારો.
તો પાકીટમાં કોઈ ના હોય, હીરા મોતી નહીં હોય.
થેલી હતી અંદર.
શું કરાવવું?
તો ફાઇનલી બધાને ચા પીવાનું ચાલુ કર્યું.
રિચાર્જ કરાવું? રિચાર્જ કરાવવું?
તો તમે જોઈ લો, અને આ કરણજી કોઈને રિચાર્જ કરી આલવાની વાત કરી તે પણ તમે જોઈ શકો.
અમારામાં પૈસા નહીં.
પ્રેમજીજી, આ બાજુ જુઓ, તમે દેખાતા નથી.